નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર સુરેશ. ઝેર મુક્ત ગુજરાતમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે કોઈ પણ બિયારણ લઈએ છીએ સર્ટિફાઈડ, એમાંથી લખેલું આવે છે કે 25થી 30% ઉગાવો ન થાય. તો સારો ઉગાવો થાય અને છોડ પહેલેથી જ મજબૂત થાય તો એના માટે શું કરવું? તો એના માટે આપણે લાઈવ ખેડૂત જે ડેમો કરે છે અને આપણે ખેડૂત પાસેથી ડાયરેક્ટ ડેમો જોઈએ કે આ પટ આપવાથી ફાયદો શું થાય છે, કે છોડ કઈ રીતે મજબૂત થાય છે અને તંતુ મૂળ કઈ રીતે વધારે થાય છે. તો સારો ઉગાવો કરવા માટે શું કરવું જોઈએ એના માટે ચાલો આપણે લાઈવ જોઈએ. ચાલો.
નમસ્કાર. આજે 22 તારીખ, 22/5/2025ના રોજ આપણે એક ડેમો કર્યો હતો, જે 20 બી 20, જેમાં ડેન્ટોસ, ફૂગનાશક અને સ્ટીમરીચ આ ત્રણનો પટ મારેલો અને એક 20 બીની અંદર ખાલી ડેન્ટોસ અને ફૂગનાશકનો પટ મારેલો છે મુંડા માટે ને ફૂગ માટે. તો જોઈએ આપણે કે સ્ટીમરીચ જે જગ્યા ઉપર એક બિયારણની અંદર પટ મારેલો છે આ બંનેની સાથે, તો આ સ્ટીમરીજના બેનિફિટ શું છે એ આપણે જોઈએ આજે. તો એક વચ્ચે આપણે 26 તારીખે એક વિડીયો બનાવ્યો હતો, એમાં આપણે 4 બિયારણ નહોતા હોય ગયા, એ પણ જોઈએ આજે. એનું જર્મિનેશન થયું નહોતું અને ત્યારે કઈ રીતે હતું, અને આજે પાછું આજની તારીખ છે 29/5/2025, તો આજે પણ આપણે જોઈએ બરાબર કે એમાં શું ફાયદો થાય છે. તો અહીંયા જોઈએ તો આ છે ખોલો સ્ટીમરીજનો પટ આપેલો આ બિયારણની અંદર, અને આપણે આ નિશાન પણ રાખેલું હતું, તે દિવસે નિશાન પણ રાખેલું હતું કે આ સ્ટીમરીજનો પટ આપેલો છે આ બિયારણની અંદર. અને આ બિયારણ છે તો એની અંદર આપણે ખાલી આ ડેન્ટોસ અને ફૂગનાશકનો પટ આપેલો છે. તો આજે આપણે જોઈએ બંને તફાવત. હવે જોઈએ આ 4 બી આપણે નહોતા આવી ગયા, બે બિયારણની અંદર અમુક ટકા થોડુંક જર્મિનેશન થઈ ગયું છે, પણ બે બી તો હજી આજની તારીખમાં પણ ફેલ છે, બરાબર. બે બિયારણ તો આજની તારીખની અંદર ફેલ છે 20 બીની અંદરથી. અને અહીંયા આપણે જોઈએ કે સ્ટીમરીજ છે એ તંતુ મૂળના વિકાસ કરે છે. તો આજે એ પણ જોઈએ કે આના મૂળની સંખ્યા જોઈએ, અહીંયા મૂળની સંખ્યા જોઈએ, પાછળ પણ આપણે જોઈએ, પાછળ જોઈએ, આ સાઈડ આપણે જોઈએ કે આ સ્ટીમરીજનો પટ મારેલો નથી, અને આ બાજુ પાછળ જોઈએ કે અહીંયા સ્ટીમરીજનો પટ આપેલો છે. તો અહીંયા તંતુ મૂળ જુઓ પાછળ નીકળી ગયા છે આખા, અને અહીંયા જુઓ આટલો તફાવત છે, બરાબર.
આ જુઓ, આટલો ઉગાવો છે, મસ્ત ઉગાવો છે. તો ખરેખર ગમે તે આપણે પટ મારીએ છીએ, ફૂગનાશકના પટ મારવા જરૂરી છે, મુંડાનો પટ મારવો જરૂરી છે, પણ એમની સાથે સ્ટીમરીજનો પટ આપવો પણ બહુ જરૂરી છે. તો દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે હમણાં વરસાદ થાય, વાવણી થાય તો સ્ટીમરીજનો પટ મારે, ગમે તે દવાનો પટ મારે, એમની સાથે સ્ટીમરીજનો પટ ખરેખર જરૂરી છે, મારવો જરૂરી છે અને મારે, બરાબર. Okay, thank you.